નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઘરમાં રોકડ રાખવી એ ગુનો નથી, પરંતુ જ્યારે કરવેરા નિયમોની વાત આવે છે ત્યારે થોડીક બેદરકારી તમને મોટી મુશ્કેલીમાં મૂકી શકે છે. તમારી પાસે ઘરમાં દસ લાખ રૂપિયા હોય કે એક કરોડ રૂપિયા, જો તમે તેનો સ્ત્રોત જણાવી શકતા નથી તો આવકવેરા વિભાગે અઘોષિત આવક ગણી શકે છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે તમે ઘણીવાર જોયું કે સમાચારમાં વાંચ્યું હશે કે જ્યારે નોકરિયાતો, રાજકારણીઓ, ઉદ્યોગપતિઓ ઘરે દરોડા પાડવામાં આવે છે ત્યારે ઘણીવાર ઘણી બધી રોકડ જપ્ત કરવામાં આવે છે અને જો તમે કોઈ રેકોર્ડ ન હોય તો પૈસા જપ્ત કરવા સાથે ભારે દંડ અને ધરપકડ પણ કરવામાં આવે છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે બેંકમાં એક સમયે પચાસ હજારથી ત્યારે વધુ રોકડ જમા કરાવવા અથવા ઉપાડવા માટે પાન નંબર આપવો ફરજિયાત છે. જો તમે છેલ્લા ત્રણ વર્ષથી આઈટીઆર ત્યારે ફાઇલ કર્યું નથી અને જો કે મિત્રો, અને ત્યારે વીસ લાખથી વધુ રોકડ ઉપાડી તો બે ટકા ટીડીએસ ચૂકવવો પડશે અને એક કરોડથી વધુ ત્યારે ઉપાડ પણ પાંચ ટકા ટીડીએસ ચૂકવવો પડશે. આઈટીઆર ફાઇલ કરનારો માટે મર્યાદિત એક કરોડ છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે જો કે મિત્રો, આવકવેરા વિભાગ સ્ત્રોત ત્યારે વિનાના રોકડને ત્યારે ઘોષિત આવક માને છે અને જેના પર દંડ, કર અને ટીડીએસ વસૂલ થાય છે અને તપાસ અલગ અલગ છે. હંમેશા સ્ત્રોત પુરાવો એટલે કે પગાર, વ્યવસાય અને મિલકત વેચાણ વગેરે રાખો. બેંક સ્ટેટમેન્ટ અને વ્યવહારની વિગતો સાચવી અને આઈટીઆર ત્યાં રિટર્ન ફાઇલ કરો. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.